ગોહિલવાડ રૈકવ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. યશવંતરાય નાટ્યગૃહ ખાતે આયોજિત સેમિનારમાં ગુજરાતના જાણીતા વક્તા બ્રહ્મરત્ન એવા પૂજ્ય શ્યામભાઈ ઠાકરે સાંપ્રત સમયના પડકારો અને તેના ઉપાયો વિષય પર મનનીય ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમ વેળા આમંત્રિત મહેમાનો, ગોહિલવાડ રૈકવ બ્રાહ્મણ જ્ઞાતિના આગેવાનો, જ્ઞાતિજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વિષય એ સંતુષ્ટ થઈ જાય. જે દેવને જે આહુતિ જોતી હોય આપણે આપીએ છીએ અને એ સંતુષ્ટ થાય. એમ આપણે પણ સૌ સાથે રહીને આ દેવતાઓ જેમ આહુતિમાં માની જાય, આપણે પણ સૌ આપણા આપણા મનમાં આપણી આહુતિની રહેવાનો મોકો આપ્યો એ બદલ હું ભાઈ નિકુંજભાઈ અને સમગ્ર ટ્રસ્ટીગણનો અને આપ સૌનો આભાર માનું છું. આભાર, વંદે માતરમ. આપણા ગામનું, આપણા કુટુંબનું અને આ દેશનું ઉત્થાન કરીને ખૂબ પ્રગતિ કરીએ, ખૂબ આગળ વધીએ એવી આજના દિવસે હું શુભ
ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ, કૃષ્ણં વંદે જગદ્ગુરુમ.